આખા દેશમાં માત્ર એક માર્કેટિંગ યાર્ડ બોટાદનું એવું છે કે અહીંયા તમારી હરરાજી થઈ જાય, કપાની હરરાજી થાય, પછી પાછા તમને એવું કે આ કપા અમારું જીન 15 કિલોમીટર છેટું છે, ત્યાં નાખી આવો. મારી વાત સાચી છે દોસ્તો? એટલા લાઈવ થી આજ બોટાદ વાળા સાંભળે છે, એમને કહીએ, હું લાંબો ટાઈમ આ કડદાની કંકાસ કરવાની નથી, ટૂંક સમયમાં નિવેડો લાવી દઈશ. ખાસ કરી બે મુદ્દા છે. એક તો બોટાદ માર્કેટિંગ યાર્ડ, આપણા આ બધા વિસ્તારનો કપાસ ત્યાં જાય છે, ત્યાં ચેરમેન પાછા આવીને એવું કે અહીંયા બીજા નંબરનું માર્કેટિંગ યાર્ડ છે, પણ ડોહો સુરેન્દ્રનગર થી લઈને બોટાદ સુધી બીજું યાર્ડ જ નથી જ્યાં કપા લેવાતો હોય. હવે અહીંથી 100 કિલોમીટર છેટે જાય તો બીજા નંબર પર આવે છે, પણ તમે લૂંટવામાં એક નંબર ઉપર છો. આવું ચેરમેનને કહેવા માંગીએ છીએ જોબાળા ગામથી. ત્યાં એક તો 15 કિલોમીટર દૂર કપાસ હરરાજી થઈ ગયો, જેની બોલી બોલાઈ ગઈ છે, એ કપાસને 15 કિલોમીટર, 10 કિલોમીટર ખેડૂતે પોતાના ખર્ચે નાખવા જવાનું. જ્યારે અહીંયા દોસ્તો કપાસ ખાલી થતો હોય ત્યારે એ વેપારીએ જેને ખરીદી કરી એનો એક માણા ત્યાં બેઠો હોય, જેને કેમ નાકાવાળા ખબર ન હોય, કેમ કપાનો છોડવો ઉછરે એ ખબર ન હોય, કેમ ખાતર નખાય એ ખબર ન હોય, ખેડૂતનો પરસેવો પાડી પાડી અને આ કપા ઉછેર્યો છે કઈ એને ખબર ન હોય. ત્યાં કપા જેવો અડધો ખાલી થાય એટલે એમ કે ભાઈ, આમાં ક્વોલિટીમાં ફેરફાર છે. મારી વાત સાચી છે? ખેડૂત હોય હા પાડજો. એ કે આ ક્વોલિટીમાં ફેરફાર છે, તો શું કરશું? તો હવે 100 રૂપિયા ભાવ હેઠો થઈ જાય છે, કાં કે 150 હેઠો થઈ જાય છે. આવી વાત થાય છે બોટાદમાં? ગઈકાલે વિડીયો આવ્યો, આપણે જાહેરાત કરી કે ભાઈ, અમે 10 તારીખના દી આવી છીએ અને હવે કાં તો કડદો બંધ થાય છે અને કાં તો માર્કેટિંગ યાર્ડ બંધ થાય છે. આ પ્રતિજ્ઞા સાથે આવતી 10 તારીખે આવી દોસ્તો. ગઈકાલે ત્યાં એપીએમસી ના ચેરમેને ગઈકાલે મીડિયાને સામે આવીને કહ્યું છે કે અમે મીટિંગ બોલાવી, આજ પછી કડદો બંધ કરીશું. અરે, એપીએમસી ના ચેરમેનને આજે જોબાળા ગામના આંગણેથી કહેવા માંગુ છું, આજ દિવસ સુધી જે ખેડૂતોનો કડદો છે એનો હિસાબ આપવાની તૈયારી કરીને રાખજો. તમે એવું સમજો છો કે ભાજપ સાથે મળેલા છીએ, ભાજપના પૂર્વ મંત્રી હતા, પૂર્વ ધારાસભ્ય હતા, એની સાથે મળેલા હતા, એટલે તમે જેટલા કડદા કરતા, જેટલા ખેડૂતોને લૂંટતા હતા, ખોટી રીતે કર્મચારીઓની ભરતી કરાવીને 15-15, 20-20 લાખ રૂપિયા લીધા છે, એનો હિસાબ લેવા પણ 10 તારીખના દી આવવાના છે. કડદો બંધ થયો છે આવી ગઈકાલે એમને જાહેરાત કરી છે. 10 તારીખે આપણે જવાનું છે. હું તો તમને પણ બધાને વિનંતી કરું છું, હું અમારી ટીમને લઈને જવાનો છું, તમે પણ ભેળા આવજો.